મિત્રો, તમે જોઈ શકો છો મા સતીનું રજવાડું મોરાલધામમાં કેટલી ટ્રાફિક છે. જોઈ શકો છો, અત્યારે પાર્કિંગની જગ્યા પણ ફૂલ થઈ ગઈ છે. જોઈ શકો છો.
ગમ ભાખીને મેલડી બોલે છે ભાઈ સભાવાળો બોલો. હા, નવરાત્રી
તો મિત્રો, તમે જોઈ શકો છો મા સતીના રજવાડા મોરાલધામમાં બેઠકમાં અત્યારે સવારના સમયમાં જ કેટલી ટ્રાફિક છે જોઈ શકો છો.
ગાડી ભરી રાખ, પણ દારૂ મત અને દારૂ નહીં પીએ છો તો ટકજો ના કે કાઠું છે,
દર્શન કરવા માટે પણ મોટી કેટલી લાઈન છે.
પણ પીએ તણ બે બોને થાય ને સડી જાય. એ થોડી માતાજી છે, ગમે એવડો કોરો કોરો પીવે ના સડે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
એ હું તો બાર બેઠીઓનો હું દારૂ પીવા વાળી માતા
આ છે અમારા સેવક મિત્રો જે વ્યવસ્થા જાળવી રહ્યા છે.
હું. ઘણા ભુવાને ફેફસન લીવર કિડની હળી ગયા છે, મારા નામથી પીવા જાય
દૂર દૂરથી અહીંયા સેવા કરવા માટે પણ આવતા હોય છે. સેવકોના લીધે જ અમારી વ્યવસ્થા જે જળવાય છે.
ભાઈ. જગતમાં જેવું છું, દારૂ બંધ કરી દે ને આજથી 10 જણા ના લઉં, મારું નામ મેળવી.
જોઈ શકો છો કેટલી સરસ વ્યવસ્થા સાથે અત્યારે અમારું કામકાજ થઈ રહ્યું છે.
વાહ ભાઈ.
કચરો ભાઈ ખીચામાં જ રાખવો.
આ છે આપણા રવિભાઈ. રવિભાઈ, શું કહેશો તમે આજ?
બસ માં સતી મેલડીની કૃપા. તમામ ભક્તો દર રવિવારે હજારોની સંખ્યામાં આવે છે અહીંયા. પબ્લિક પ્રસાદ,
એમ બીજું કોણ?
બે અગરબત્તી ચાલુ કર, વિશ્વા મેલજે.
અહીંયા પ્રસાદનું પણ સરસ મજાનું છે અને અમારા સ્વયંસેવકો પણ ખૂબ સરસ મજાની સેવા આપી રહ્યા છે.
આજથી તાર મજા થઈ જાય એટલે માતા કે તાર કરવી હેને બોલ ભાઈ,
અને માં સતી મેલડી આ નવરાત્રિના પાવન પર્વ પર સૌના દુખડા દૂર કરે એવી સૌ માં માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ.
ક્યાં
જય સતીમાં.
જય સતીમાં.
ગામનો છે?
જોઈ શકો છો અમારા સેવક મિત્રોના તમે
માંડલ મહારાજ છે, ગોગા
હાવભાવ લઈ શકો છો.
એ તો કાકો તો બેસી જાય, તે બેસી.
મહારાજ પૂજો છો? ગોગા મહારાજ છે, શિગોતર માતા છે, સોળમી સદી છે અને એક 64 ઓગણી વાળી જોગણી માતા છે.
જોઈ શકો છો કેટલી પબ્લિક છે હજી તો સવારના સમયમાં જ.
નથી પૂછતા જોગણી ડોશીમાના પડ્યા છે
કેટલો નંબર ચાલે હમણાં?
હેને.
જોઈ શકો છો મિત્રો, મા સતીનું રજવાડું મોરલધામમાં કેટલી ટ્રાફિક છે.
બાકી ગોગો શિગોતર સદી છે. હા,
હજી તો 12ના ટકોરે મેળા જેવો માહોલ જમે છે. આ પબ્લિક કોઈ એક રવિવારની નથી, દર રવિવારે આટલી પબ્લિક આવતી હોય છે.
સભાવાળું મારો ભગવાન કે છે મોરલની મેલડી ફોન કોઈને તો
તો આપણે હવે જઈશું માતાજીના દર્શન કરવા માટે. વિડીયોમાં બન્યા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો મંદિરમાં પણ કેટલી ટ્રાફિક, ભાઈ ભક્તો ઉમટી રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. અહીંયા અમારા સેવક મિત્ર, અહીંયા પણ બધી જ જગ્યાએ અમારા સેવક મિત્રો તમારે જોવા મળી રહેશે. જો તમે મોરલ ધામ આવો અને કંઈ પણ કામકાજ પડે તો તમે સીધા જ અમારા સેવક મિત્રોનો કોન્ટેક્ટ કરી અને તમારો કોઈ પણ સમસ્યા હોય તે તમે દૂર કરી શકો છો. જોઈ શકો છો આ છે માતાજીનું મંદિર. માતાજીનું મંદિર જોઈ શકો છો કેટલા ભાઈ ભક્તો અહીંયા દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. મા સતીનું રજવાડું મોરાલધામ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. માતાજીના દર્શન કરી લો. જય માતાજી. આ છે માં ઝોપડીનું મંદિર.
હા, અહીંયા અમારા સેવક મિત્ર ખૂબ જ સરસ સેવાનું કામ આપી રહ્યા છે. જય માતાજી કનુભાઈ. જોઈ શકો છો મિત્રો તમે મંદિરમાં કેટલું ટ્રાફિક છે. અને તો હવે આપણે જઈશું રસોડા વિભાગ તરફ, જ્યાં પ્રસાદી વિભાગ તરફ તે ચાલી રહ્યો છે આપણો પ્રસાદ વિભાગ. તમે જોઈ શકો છો અમારા સેવક મિત્રો બધી જગ્યાએ વ્યવસ્થાનું કામ કરી રહ્યા છે. જય માતાજી. જોઈ શકો છો ખૂબ સરસ રીતે કામ કરી રહ્યા છે. ખૂબ સરસ રીતે તેઓ સેવાનું કામ આપી રહ્યા છે. જોઈ શકો છો લોકો પ્રસાદ લેવાનું શરૂ કરી દીધું છે. પ્રસાદી ચાલુ થઈ ગઈ છે. જય માતાજી. જોઈ શકો છો આ છે અમારા ગણેશબા.
તો તમને બોલાવીને તો હેડ્યો હું.
ગણેશબા,
ભાઈનું હતું.
શું કહો?
શાંતિ.
કેવું વડે છે?
મજા મજા.
તમે મા સધીનું રજવાડું મોરાલ ધામમાં સેવા કરવા માટે આવો છો?
હોવે. સેવા કરવા માટે ઠેઠ બેહાણાથી.
છે ભેણાથી આટલી ઉંમરે પણ માતાજીના મઢે સેવા કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો આ છે અમારા ખીચડી કઢીના કારીગર. જોઈ શકો છો ખૂબ સરસ રીતે અમારું રસોડાનું કામકાજ ચાલુ છે. જય માતાજી.
જય માતાજી.
શું કહો છો? આજે તમે માતાજીના મઢે રસોડામાં સેવા કરી રહ્યા છો તો તમને કેવું લાગે છે?
સારું લાગે છે.
સારું લાગે છે. તમે જોઈ શકો છો કેટલા ભાઈ ભક્તો સેવા કરવા માટે દૂર દૂરથી આવતા હોય છે. જોઈ શકો છો પ્રસાદી લેવાનું ચાલુ છે. આ બાજુ ભાઈ ભક્તો આવી રહ્યા છે. આ છે મા સધીનું રજવાડું મોરલ ધામનું ટાવર. હજી તો સવારનો સમય છે.